બાળ વાર્તા કાયપો છે. લેખન અને સ્વર મીતા કેતન ઝવેરી, સુરત. ઉત્તરાયણના દિવસની શરૂઆત એલાર્મને બદલે કાયપો છે ગટુના આ ઉત્સાહભર્યા શબ્દોથી થઈ. ઘરના બધા ઉઠીને પરવારે ત્યાં સુધીમાં તો ગટુ તૈયાર થઈ ગયો. ચા નાસ્તો કરતા પપ્પાને બીજા પતંગ લાવવાની સૂચના આપતો ગટુ ચાર પંજા પતંગ લઈ બે બે પગથિયા ઠેકતો અગાસીમાં પહોંચી ગયો. કાલનો આખો દિવસ મમ્મી અને દાદી ઊંધિયા અને ચીકીની તૈયારીમાં હતા. ગટુએ પતંગની કન્ના બાંધવામાં દાદાની મદદ લીધી. બાળપણમાં ગટુને પતંગ ચગાવવાનો જરા પણ શોખ નહોતો. પપ્પાને પતંગ ચગાવવા બહુ ગમે. પતંગ ચગાવવો એ એક આવડત છે અને આ આવડત જીવન જીવતા શીખવા માટે પણ ઉપયોગી છે એવું પપ્પા દ્રઢપણે માનતા, અને એટલે જ તેઓએ ગટુને પ્રયત્નપૂર્વક પતંગ ચગાવતા શીખવ્યો. ગટુ પતંગ ચગાવતા શીખી તો ગયો, પણ પતંગ ચગાવવાની મહેનત કર્યા પછી જ્યારે પતંગ કપાઈ જાય ત્યારે ગટુ નિરાશ થઈ જતો. ક્યારેક તો રડી પડતો અને ક્યારેક તો રિસાઈને ઘરમાં ભરાઈ જતો. પપ્પા માંડ માંડ સમજાવીને ફરી ગટુને અગાસીમાં લાવતા. પપ્પાએ આ વખતે નોંધ્યું કે ગટુ પોતાનો પતંગ કપાય છતાં નિરાશ નથી થતો. ક્યારેક ક્યારેક તો પતંગ કપાશે એવી જાણ હોય છતાં ગટુ દોરો લપેટવાને બદલે ઢીલ મૂકતો જાય છે અને જેવો પતંગ કપાય કે ઢોલ વગાડીને નાચી ઉઠે છે. એટલું જ નહીં, પણ તરત જ ફરી બીજો પતંગ ચગાવવા પણ તૈયાર થાય છે. ગટુના આ ઉત્સાહનું કારણ પપ્પાને તરત જ મળી ગયું, જેના મૂળમાં પણ પપ્પા જ હતા. હા, જ્યારે ગટુને પતંગ ચગાવવો જરાય નહોતો ગમતો ને, ત્યારે પપ્પાએ પતંગ પર શુભ સંદેશ લખી પતંગ ચગાવવાનું ગટુને શીખવ્યો હતો. આમ થતાં પતંગ કપાઈને જેના હાથમાં જાય તેને એક સરસ વિચાર મળે અને એનો આનંદ આપણને મળે એવું પપ્પાએ ગટુને શીખવ્યું હતું.
ગટુ ડૉક્ટર પપ્પાનો દીકરો. કોરોનાના આ સમયમાં લોકોને કોરોના અંગેની સાચી સમજ મળે, કોરોનાથી કઈ રીતે લડવું એની સાચી સમજ મળે, એ માટે ગટુએ પતંગનો ભરપૂર ઉપયોગ કર્યો. દો ગજ કી દૂરી ઓર માસ્ક હે ઝરૂરી, આ સંદેશ તો લખ્યો જ. આ ઉપરાંત માસ્ક કઈ રીતે પહેરવા, માસ્કની સાચી રીત, માસ્ક કઈ રીતે પહેરવાથી કોરોનાથી બચી શકાય છે અને માસ્ક કઈ કઈ રીતે પહેરવાથી કોરોનાથી બચી શકાતું નથી. આ